નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes YouTube channel આપ સર્વે વિદ્યાર્થીઓનું સ્વાગત છે. આપ સર્વે જાણો છો કે આજે આપણે ગાલાનો અસાઇનમેન્ટ પ્રશ્નપત્ર નંબર 5 ની અંદર સેક્શન ડી સોલ્વ કરવાનું છીએ. હું પ્રિતેશ સંઘાણી. આજે આપણે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર પ્રશ્ન 5 ની અંદર જે ત્રણ ત્રણ માર્ક્સના સવાલ છે એ સોલ્વ કરવાના છીએ. એમાં પણ આપણે બબ્બે ભાગ પડેલા છે છ છ સવાલના. આપ સર્વે જાણો છો વિદ્યાર્થી મિત્રો કે ગાલા અસાઇનમેન્ટ લોન્ચ થઈ ચૂક્યું છે, જેનું બજાર મૂલ્ય છે 300 રૂપિયા, પણ 290 રૂપિયામાં પણ તમે ઘરે બેઠા હોમ ડિલિવરી ફ્રી છે મેળવી શકો છો. નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી મગાવી શકો છો અથવા મોબાઈલ નંબર પર કોલ કરીને પણ તમે મંગાવી શકો છો. અહીંયા એક સ્માર્ટ ડીજી બુક પણ લોન્ચ કરવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો, જે એક એપ્લિકેશન છે ગાલા પ્રકાશનની, જેમાં તમને બધું જ મટીરિયલ પ્રાપ્ત થઈ જશે. એ એપને ડાઉનલોડ કરવા માટે ક્યાંય ક્યુઆર કોડ મુખપૃષ્ઠ પેજ ઉપર આપ્યો હોય છે, જે સ્કેન કર્યા પછી આ બધી ઇન્ફોર્મેશન ભરવાની રહેશે. એક્સેસ કોડ આપેલો હોય છે એ પણ ભરવાનો રહેશે વિદ્યાર્થી મિત્રો, જેના કારણે એપ્લિકેશન ઓપન થઈ જશે. આપ સર્વે જાણો છો ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. જો વિદ્યાર્થી મિત્રો તમે 300થી વધુની ખરીદી કરો છો તો 15% સુધી ડિસ્કાઉન્ટ પડે છે. કોડ છે NAV15. 500થી વધુની ખરીદી કરો છો 20% સુધી ડિસ્કાઉન્ટ છે. કોડ છે NAV20. અહીંયા મોબાઈલ નંબરમાં કોલ કરીને પણ મેળવી શકો છો. ઘર બેઠા હોમ ડિલિવરી ફ્રી છે અને લિંક આપી છે, તેમાંથી પણ ઓર્ડર આપી શકો છો. સેક્શન ડી ક્વેશ્ચન નંબર 2 ભાગ પડે છે, તો 54માં સવાલથી શરૂ કરીએ. કુશળ કર્મચારીઓ એકમની અમૂલ્ય સંપત્તિ છે, સમજાવો. ભાઈ, જે કર્મચારી કુશળ હોય એની અંદર આવડત, કૌશલ્ય, જ્ઞાન, બુદ્ધિ, ચતુરાઈ બહુ ભરેલી હોય છે તથા એની અંદર ઘણા બધા કૌશલ્ય હોય છે, જેમ કે માલ સામાનની ગુણવત્તા બગડવા નથી દેતો, ઝડપથી માલ સામાન તૈયાર કરે છે, માલ સામાનનો બગાડ થવા નથી દેતો, કાચા માલનું ઉત્પાદન યોગ્યતાથી કરે જેથી તૈયાર માલ સારો બની શકે. આ બધી બાબતોની ચર્ચા કરી છે. કુશળ કર્મચારીઓ એકમની અમૂલ્ય સંપત્તિ છે, કારણ કે જ્યાં સુધી કાર્યક્ષમ કર્મચારીઓ કાર્ય કરવા તૈયાર ન હોય ત્યાં સુધી એકમ અન્ય ભૌતિક મિલકતો વપરાયા વગરની પડી રહે છે. તમારા માણસો જ એવા નથી કે જે લોકો માલ સામાન ઉપાડી શકે, સારો માલ સામાન બનાવી શકે, તો તો સારી વસ્તુ પડી જ રહેવાની છે. હરીફ એકમો સરખામણીમાં એકમની માનવ સંપત્તિની ગુણવત્તા એક મહત્વનું સાધન છે. કર્મચારી છે એની માનવ સંપત્તિ છે. જેની પાસે સારો કર્મચારી હોય ને એ ધંધાકીય એકમ બહુ પ્રોફિટ કરે છે, બહુ લાંબી રેસમાં ટકી શકે છે, કારણ કે એની પાસે સારા કર્મચારી છે. જડ યંત્રોની માવજત ઉત્પાદનમાં વધારો કરી શકાય છે, જ્યારે કર્મચારીઓ તો વધુ સારા પરિણામ આપી શકે છે. મશીનરી શું કરી શકે? એ તો એક મશીન છે, નિર્જીવ છે, એકદમ એની રીતે કામ કર્યા કરે છે. પણ કર્મચારીઓ એ સારા પરિણામ તમને આપી શકે છે. ત્યાર પછી કીધું છે, ધંધાકીય એકમના ભવિષ્યનો આધાર અન્ય પરિબળોની સરખામણીએ કર્મચારીઓ પર વધુ છે. કેવો છે? વધુ છે. તેઓ એકમનું એકમાત્ર જીવંત સાધન છે અને ભૌતિક સાધનોની કક્ષામાં મૂકી શકાય નહીં. ભૌતિક એટલે મશીનરી. મશીનરી કેવી વસ્તુ છે? એ ફ્યુચર તમને નહીં આપે, કારણ કે મશીનરીમાં અપડેટ શું લાવવું, નવી મશીનરી ફેરફાર એમાં કેમ કરવો, એ બધું કામ કોણ કરે છે? માનવી કરે છે. તેઓ લાગણી અને સ્વમાન છે. અલગ અલગ આવડત, હોશિયારી અને સમજ હોય છે. કોનામાં? વ્યક્તિમાં. જેના કારણે નવી નવું ઇનોવેશન લાવે છે, ક્રિએશન લાવે છે, આઈડિયા લાવે છે અને નવી નવી વસ્તુ બનાવતા હોય છે. તેથી જ એક વિદ્વાને કહ્યું છે કે તમે તમારા કર્મચારીઓનું ધ્યાન રાખો તો બાકીનું બધું જ તમારો કર્મચારી તમારું સાચવી લેશે. આ પ્રોફેસર ઉર્વિકે આ વિધાન કહેલું છે કે તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો તમારું બધું જ સાચવી લેશે. આયોજન અને અંકુશ એક સિક્કાની બે બાજુ છે, સમજાવો. આ વિધાન પણ બોર્ડમાં બહુ બધી વખત પૂછાણું છે. એક સિક્કાની બે બાજુ શા માટે છે? કારણ કે પેલા આયોજન થાય છે અને આયોજન થયા પછી શું થાય છે? અંકુશ થાય છે. આયોજન મુજબ કામ થાય છે કે નહીં એ જોવાનું કામ કોણ કરે છે? અંકુશ કરે છે. તેથી આયોજન અને અંકુશ એક સિક્કાની શું છે? બે બાજુ છે. તો જો મહત્વના પરસ્પર આધારિત કાર્ય છે. આયોજનની સફળતાનો આધાર અંકુશ ઉપર છે. મેં કીધું ને કે અંકુશ નક્કી કરશે કે આયોજનમાં કઈ રીતે કામ થાય છે. અંકુશ દ્વારા પ્રવૃત્તિઓમાં રહી ગયેલા વિચલનોને શોધીને સુધારાલક્ષી પગલાં લઈને તેને દૂર કરવામાં આવે છે. મતલબ કે આયોજન ભવિષ્ય દેખાડશે, અંકુશ ઈ વર્તમાન સાથે ચાલતા ચાલતા ભવિષ્યમાં જે કામ કરવાના છે એ કરાવતું જશે. બીજી બાજુ અંકુશનું કાર્ય અસ્તિત્વ આયોજન વગર શક્ય નથી. મતલબ કે અંકુશનું કાર્ય જ્યાં નથી ત્યાં ઝડપથી આયોજન સફળ થતું નથી, કારણ કે અંકુશના કાર્યમાં આયોજનના લક્ષ્યાંકો સિદ્ધ થાય છે કે નહીં તે ચકાસણી કરવામાં આવે છે. એટલે જો આયોજન યોગ્ય ન હોય તો અંકુશનું કોઈ મહત્વ હોતું નથી. મીન્સ કે જેટલું સારું આયોજન એટલો સારો કંટ્રોલ, જેટલો મેક્સિમમ કંટ્રોલ એટલી આયોજનમાં સફળતા, અને આયોજનમાં સફળતા તો ધ્યેય મળી જાય છે, નકર ધ્યેય સિદ્ધ થતા નથી. નાણાકીય સંચાલનનું મહત્વ. ઘણા બધા વિદ્યાર્થીઓ કહે છે આમાં આટલા બધા મુદ્દા આપ્યા, પાકા કેમ કરવા? વિદ્યાર્થી મિત્રોની ચાવી આપી દઉં તમને. નાના આના તરલ આવક ચાના ધંધાની, આ એની ચાવી છે. નાના આના તરલ આવક ચાના ધંધાની. પેલો ના એટલે નાણાકીય જરૂરિયાતોનો અંદાજ. પેલા એ અંદાજ લગાવતા શીખો. ધંધો કરો છો ત્યારે તમે ફાઇનાન્સની અંદર કેટલા સમય માટે નાણાં જોઈશે, શોર્ટ ટર્મ માટે કે લોંગ ટર્મ માટે? અહીં કીધું છે લાંબા ગાળા માટે અને ટૂંકા ગાળા માટે મૂડીની કેટલી જરૂરિયાત છે એ પેલા નક્કી કરવું કેવું છે? જરૂરી છે. બીજું નાણાંની પ્રાપ્તિ, મતલબ કે તમે ક્યાંથી નાણાં લાવશો અને કેટલા સમય માટે નાણાં લાવશો એ અહીં કીધું છે. જો મૂડીના પ્રાપ્તિ સ્થાનોની કરકસરયુક્ત પસંદગી કરીને ઓછી પડતરે મૂડી મેળવવી જોઈએ. જ્યાંથી પણ તમે નાણાં લાવો છો ત્યાંથી ઓછી પડતરે, મતલબ કે ઓછી પડતર એટલે ઓછા વ્યાજે, વ્યાજ હોવું જોઈએ પણ ઓછું, જેથી તમને બહુ બર્ડન ન થાય, ધંધામાં વધારે પડતું દેવું ન થઈ જાય અથવા તો કમાઈ બધું દેવું ન પડે. પછી આ એટલે આયોજન અને અંકુશ. નાણાકીય સંચાલનમાં પહેલા આયોજન કરો અને પછી ખર્ચાઓના અંદાજમાં શું લગાવો? અંકુશ, જેના કારણે સરળતાથી આપણે ધંધો કરી શકીએ અને ખર્ચાઓ ઘટે. એટલે ના ના આ પાછો એક ના, ઈ ના છે નાણાંની વહેંચણી. જે ડિપાર્ટમેન્ટને જેટલા નાણાંની જરૂર છે ડિપાર્ટમેન્ટને એ યોગ્યતા પ્રમાણે નાણાં ફાળવો. જે ડિપાર્ટમેન્ટને વધુ જરૂર છે એને વધુ આપો, જે ડિપાર્ટમેન્ટને ઓછી જરૂર છે એને ઓછા આપો. જુદા જુદા વિભાગો વચ્ચે નાણાંની એવી રીતે વહેંચણી કરવી જોઈએ કે જેથી દરેક વિભાગને પર્યાપ્ત નાણાં મળી રહે. પછી તરલતાની જાળવણી. તરલતા એટલે થાય રોકડ પ્રવાહ. ધંધાની અંદર રોકડનું મહત્વ બહુ છે. જેટલું ટર્નઓવર જાજુ થાય એટલું સેલિંગ વધે છે અને જેટલું સેલિંગ વધે છે એટલો પ્રોફિટ વધે છે. રોકડ પ્રવાહ પત્રક અને રોકડ અંદાજપત્ર તૈયાર કરીને તરલતાની જાળવણી કરવી જોઈએ, જેથી ચોક્કસ રોકડ સિલક હાથ ઉપર રાખી શકાય છે. આવકની વહેંચણી. આવકની વહેંચણી કઈ રીતે કરવાની છે? નફાનો કેટલો હિસ્સો શેર હોલ્ડર વચ્ચે ડિવિડન્ડ તરીકે વહેંચવો અને નફાના કેટલાક ભાગનું ધંધામાં શું કરવાનું છે? પુનઃ રોકાણ. કારણ કે ડિવિડન્ડ આપવું ફરજિયાત નથી. જે પ્રોફિટ કરો છો એ પ્રોફિટને તમારે બધો વેચી નથી દેવાનો. ધંધાનો ગ્રોથ કરવા માંગો છો તો એ જ નાણાં પાછા ધંધામાં રીઇન્વેસ્ટમેન્ટ કરવાના છે. ચાલુ મિલકતોનું સંચાલન. ધંધાને જીવંત રાખવાનું કામ કરે છે ચાલુ મિલકતો. આ ચાલુ મિલકતોમાં કોણ આવે છે? રોકડ સિલક, દેવાદાર, માલ સામગ્રી, જામીનગીરી, બેંક સિલક વગેરેનો શું થાય છે? સમાવેશ. આ લોકો શું કરે? પૈસાને ફેરવે છે, એટલે કે જીવંત રાખે છે. એટલે ચાલુ મિલકતોનું સંચાલન કરતા શીખવું જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. નાણાકીય નિર્ણયો, જે કાંઈ ડિસિઝન લ્યો છો એ મૂડીને મૂડી બજેટ કે ડિવિડન્ડ નીતિ, પુનઃરોકાણ જેવા મહત્વના નિર્ણય લઈને તમારે ધંધામાં ડિસિઝન લેવા જોઈએ. ધંધાની શાખમાં વધારો. ધંધાની શાખમાં વધારો એટલે ધંધાનો નિયમ છે કે તમે જે લોકો સાથે ધંધો કરો છો એની સાથે તમારા વ્યવહાર સારા હોવા જોઈએ. નકર બજારમાં કોઈ બાકીમાં નહીં આપે, તમારી ઉપર કોઈ વિશ્વાસ નહીં મૂકે ધંધામાં. એટલે ધંધામાં તમારી શાખ બગડવી જોઈએ નહીં. જો એ નથી તો ધંધો વિકસી શકતો કે પ્રગતિ કરી શકતો નથી. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર ને માત્ર 100 રૂપિયામાં જો તમારે 90 પ્લસ, 95 પ્લસ કે 100 માંથી 100 લાવવા છે તો વિદ્યાર્થી મિત્રો આ બધી જ ફેસિલિટીઝ છે તે મળી શકે છે અને તમે પ્રાપ્ત કરી શકો છો. ચેપ્ટર વાઇઝ આઈએમપી બેચને બધું જૂના વર્ષના પેપર સોલ્યુશન, ડાઉટ ક્લાસ, આ બધું તમને એક્સ્ટ્રા મળવાનું છે. તો રાહ શેની જોવો છો? ઝડપથી જોડાઈ જાઓ. પ્રાથમિક મૂડી બજારનો અર્થ આપી તેના લક્ષણો જણાવો. પ્રાથમિક મૂડી બજાર જેને કહેવાય પ્રી માર્કેટ.
પ્રી આઈપીઓ માર્કેટ, અહીંયા તમે તમારી કંપનીનો આઈપીઓ લઈ જાઓ છો. What is IPO? IPO no meaning છે ઇનિશિયલ પબ્લિક ઓફર, કે કોઈ પણ કંપની પ્રથમ વખત મૂડી બજારમાંથી પૈસા ભેગા કરવા માટે જાય છે ત્યારે જે નાણાં ભેગા કરવા માટે જે લોન્ચ કરે છે એને કહેવાય છે આઈપીઓ. જ્યાંથી પ્રથમ વખત તમે નાણાં ગોતી આવો છો. શેર બજારમાં લિસ્ટિંગ કરવું હોય તમારે તો આઈપીઓ લોન્ચ કરવો પડે. તો આ પ્રાથમિક મૂડી બજાર કોને કહેવાય? બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીઓનું બજાર. કેવી બજાર છે? પ્રથમ વખત બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીનું બજાર એટલે શું થાય? પ્રાથમિક મૂડી બજાર. આથી પ્રાથમિક મૂડી બજારને નવી જામીનગીરીનું બજાર પણ કહે છે. પ્રથમ વખત બહાર પાડવામાં આવતી નવી જામીનગીરીઓના નવા પ્રથમ વખત બજારમાં શું કરવામાં આવે છે? વેચાણ કરવામાં આવે છે. લક્ષણો બહુ ઓછા આપ્યા છે વિદ્યાર્થી મિત્રો, ચાર જ છે. પેલું, નવી જામીનગીરીનું શું છે? બજાર છે. નવી જામીનગીરીનું માત્ર વેચાણ થાય છે, રોકાણકારો ખરીદી શકે છે. મતલબ કે કંપની પોતાના શેર વેચે છે અને રોકાણકારો માત્ર શેર ખરીદે છે. પ્રાથમિક બજારમાં અનેક મધ્યસ્થી હોય, જેમ કે બુક રનિંગ લીડ મેનેજર, પછી ભરણા રજિસ્ટ્રાર, શેર દલાલ વગેરેનો સમાવેશ થાય છે. નવી મૂડીનું ભરણું વિજ્ઞાપન પત્ર દ્વારા પ્રાથમિક બજારમાં મૂકવા, મતલબ કે કોઈ પણ કંપની પોતાના શેર બહાર પાડે, ડિબેન્ચર બહાર પાડે, કોઈ પણ વસ્તુ બહાર પાડે છે ત્યારે બજારમાંથી પૈસા ભેગા કરવા માટે જે ઇન્સ્ટ્રુમેન્ટ બહાર પાડે છે એને કહેવાય છે વિજ્ઞાપન પત્ર. જાહેરાત સામે વિરોધ વિશે ટૂંક નોંધ લખો. કોઈ પણ કેટલા મુદ્દા? 6. બહુ હેલો સવાલ છે, જેટલું ટેક્સ્ટબુકમાં અઘરો આપ્યો ને એટલો જ સહેલો છે. જો જાહેરાતના કારણે ઉચ્ચ વર્ગ વધુ ખરીદી કરે છે, તેના કારણે સમાજનો નીચલો વર્ગ લઘુતા ગ્રંથિથી પીડાય છે. પેલા આ શબ્દમાં ફોકસ કરવા છે. આવા જે મુદ્દા હોય ને એમાં શબ્દો પકડવાના. લઘુતા ગ્રંથિ એટલે શું? ગરીબ લોકોને એવું લાગે કે અમારા માટે કઈ બન્યું જ નથી અને બધું અમીરો માટે જ બન્યું છે. જાહેરાત એક ખર્ચાળ પ્રક્રિયા છે. આ બીજો મુદ્દો આપણો. પેલું લઘુતા ગ્રંથિથી પીડાય છે, બીજું કઈ પ્રક્રિયા છે? ખર્ચાળ પ્રક્રિયા છે. ગ્રાહકોને લોભાવવા અને હરીફોને નીચા દેખાડવા માટે વધારે જાહેરાત કરવામાં આવે છે. અહીંયા તમારે ધ્યાનમાં લેવાનું છે, ગ્રાહકોને લોભાવવામાં આવે છે અને નબળી વસ્તુ વેચી નાખવામાં આવે છે. કેટલા મુદ્દા થયા? 3. એક લઘુતા ગ્રંથિ, એક ખર્ચાળ છે અને એક લોભાવવામાં આવે છે. ત્યાર પછી ઓછી ગુણવત્તા ધરાવતી પેદાશોની જાહેરાત દ્વારા આકર્ષણ ઊભું કરવામાં આવે છે. આકર્ષણ શબ્દ પકડવાનો છે કે નબળી વસ્તુનું આકર્ષણ ઊભું કરીને વેચી દેવામાં આવે છે. જાહેરાતમાં કેટલીક વાર અરુચિકર વિષય વસ્તુ બતાવવામાં આવે છે. અરુચિકર એટલે જે બતાવી ન જોઈએ, સમાજ માટે અયોગ્ય છે, એવી વસ્તુઓ બતાવીને પણ વસ્તુ વેચી દેવામાં આવે છે. કેટલીક વાર જાહેરાત દ્વારા ગ્રાહકોને બીડી, સિગરેટ, દારૂ, પાન, મસાલા, આમાં તો તમને યાદ રહી જ જાય આ શબ્દોમાં, બીડી, સિગરેટ, દારૂ, પાન, મસાલા જેવી વસ્તુઓ જે લાંબા ગાળે લોકોમાં શું લાવે છે? વ્યસન. આવી પ્રોડક્ટની પણ જાહેરાત કરવામાં આવે છે જેનો લોકોએ સખત વિરોધ કરવો જોઈએ. તો આ શબ્દો પકડજો, જેનાથી ઇઝીલી તમને પાકું થઈ જશે.
ધંધાકીય પર્યાવરણને અસર કરતા સાંસ્કૃતિક પરિબળો વિશે જણાવો. આ ટૂંકનોંધ 3 માર્ક્સમાં આવી શકે. સાંસ્કૃતિક પરિબળોમાં બહુ જો મુદ્દાની વાતો કરી છે. સમાજના સાંસ્કૃતિક પરિબળો ઘણા પરિબળો પણ ધંધાકીય પ્રવૃત્તિઓને અસર કરે છે. તમે કોઈ પણ દેશમાં જાઓ છો ધંધો કરવા માટે, તમારે કઈ બાબતમાં ફોકસ કરવાનું છે? પરંપરા, રીતિ રિવાજ, રહેણી કરણી, માન્યતા, ટેવ. આ વસ્તુ પર ફોકસ કરીને તમે પ્રોડક્ટ લોન્ચ કરશો ને તો તમે હાલશો. ઇન્ડિયામાં તો તમને ખબર જ છે, જેટલો એરિયા વાઇઝ ભારતની અંદર છે ને 29 રિલિજિયન એરિયા છે. કેટલા? 29 પ્રકારના સાંસ્કૃતિક એરિયા. ગુજરાતમાં ગુજરાતી માહોલ હોય, મહારાષ્ટ્રમાં મરાઠી માહોલ હોય, રાજસ્થાનમાં મારવાડી માહોલ હોય, મહારાષ્ટ્રમાં હિન્દીનો માહોલ હોય, અને બધાના રીતિ રિવાજ અલગ છે. અહીંયા ટકવા માટે તમારે શીખવું પડશે. ધંધાના સંચાલકો દ્વારા ઘણી વખત સાંસ્કૃતિક પરિબળોને અવગણવામાં આવે છે, ધ્યાનમાં નથી લેતા, જેના કારણે તે વ્યૂહ રચનામાં નિષ્ફળ જાય છે અને ખૂબ મોટા નુકસાન ભોગવતા હોય છે. સુદૃઢ સંચાલકો દ્વારા ઉત્પાદિત થયેલી ઘણી બધી પેદાશો સાંસ્કૃતિક પરિબળોની ઉપેક્ષાના કારણે બજારમાં નિષ્ફળતા મેળવે છે. મતલબ કે તમે યુએસના કે યુરોપિયન સંસ્કૃતિના કપડાં તૈયાર કરો અને વેચવા માટે બજારમાં મૂકો તો સીધી વસ્તુ છે કે લોકો ખરીદશે નહીં, કારણ કે ભારતમાં તો ભારતીય પોશાક જ વેચાશે. ભારતમાં લોકોને એના ટ્રેડિશનમાં જ રસ છે. આપણે લગ્ન પ્રસંગ હોય તો આપણે કેમ આપણા ટ્રેડિશનમાં રસ છે? આપણે કોઈ ફોરેનના કપડાં પહેરીને નથી જતા, આપણે તો એકદમ ટ્રેડિશનલ કપડામાં જાય છે. તો કહેવાનું મિનિંગ શું છે કે બધી જ પેદાશો આર્થિક રીતે સ્વીકાર્ય ન હોવા છતાં સાંસ્કૃતિક પરિબળો સ્વીકારવાના કારણે સફળતા મળતી હોય છે. ઘણી વખત ઘણી કંપનીઓ છે ને એકદમ ભારતીય કલ્ચર પ્રમાણે પ્રોડક્ટ બનાવતી છે. પ્રોડક્ટ ભંગાર હોય છે પણ ભારતીય કલ્ચર પ્રમાણે હોય છે, તેથી લોકો એને સ્વીકારતા હોય છે. આવું બને છે. Thank you so much વિદ્યાર્થી મિત્રો. વોટ્સએપ ગ્રુપમાં તમે જોઈન્ટ થઈ જાજો. અહીંયા મોબાઈલ નંબર આપ્યો છે ને બધી જ ઇન્ફોર્મેશન બીઓની તમને આપવામાં આવવાની છે. તો thank you so much વિદ્યાર્થી મિત્રો, ગ્રુપમાં જોઈન થઈ જાઓ અને ખૂબ સારું પરિણામ આવે એવી અમે આશા રાખીએ છીએ.